Patan જિલ્લાના રાધનપુર શહેરમાં યુવતી સાથે ભર બજારે છેડતી કર્યાનો યુવતીની માતાએ આક્ષેપ લગાવ્યો છે. રાધનપુરમાં મેઇન બજાર શેઠ કે બી હાઈસ્કૂલ નજીક યુવતીની સાથે છેડતી કર્યા હોવાનો આક્ષેપ યુવતીની માતા દ્વારા કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે યુવતી ડુંગળી બટાકાનો વેપાર બજારમાં કરી રહી હતી, તે દરમિયાન યુવકે છેડતી કરી હતી. યુવતીની છેડતી કરતા યુવતીની માતા ઘટના સ્થળે પહોંચી આવતા યુવતીને છોડાવવા જતા યુવતીની માતાને માર માર્યો હતો અને તેમને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. યુવતીની માતા ગંગાબેન દેવી પૂજકને માર મારતા ગંભીર ઈજાઓ પહોંચતા માથાના ભાગે આશરે સાત જેટલા ટાંકા આવતા હાલ સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. યુવતી સાથે દિલીપભાઈ હરગોવનભાઈ પ્રજાપતિ નામમાં નામના ઈસમે છેડતી કર્યાનો યુવતીની માતાએ આક્ષેપ કર્યો છે. ઘટનાને પગલે પોલીસ તટસ્થ અને કાયદેસરની કાર્યવાહી કરે અને ન્યાય અપાવે તેવું દેવી પૂજક પરિવારની યુવતીની માતાએ માંગ કરી છે.
મારા ઘરવાળા હતા વહેલા મજૂરીએ ના ગયા. અમે બે માં દીકરી હતી, અમે ધંધે ગયો એટલે અમે માલ ધોઈને બટાકા ડુંગળી ગોઠવી અને છોડી હતી કેરબો મેકવા જઈ સાઈડે, એટલે આવ્યો એવો શેર સારી કરવા માંડો અને ડાયરેક્ટ સાથી હાથના સાજો એનો આખું પંજાબી ઉતરી નાખશે એવો હાથ નાખશે. એટલે મને કે મમ્મી જો કે આ હા હા ગેરશબ્દ બોલેલો છે કે, એટલે મૂકું ચમ મારી છોકરી છે, જે તને માણા નથી દેખાતા કે જવાન છોકરી છે, તને હાથ શરમ બોલતા શરમ નથી આવતી? તો કે મારી જગ્યાએ હું બધું કરીશ કે. આમ નામ વારી વધે તો ડાયરેક્ટ જો જાતો પડે તો કઢાઈ તેલનું હતું એને ઉપાડો એટલે બરો, એટલે ડાયરેક્ટ એને કઢાઈ મૂકી દીધું, ડાયરેક્ટ ટાઈમે પડી હતી ને ડાયરેક્ટ એને મને મારી દીધી. એટલે હું હતી બે ભાન થઈ, મને કહ્યું ખબર નથી એને ચેડે એને ચેડા છોડીને ગથું મારી પાડી દીધી. અને ટાઈમે મારવા જઈ પડે, સાઈડે પથ્થરો હતો ને એના પર પડી ટાઈમે વાજી પડે થોડીક ઓછી, એને ટાઈમે મારી. એ કેરબો મૂકવા જઈ એમાં શેર સાણી કરવા રોજ એ વખા પાડે આ છોકરી માટે, મારી છોકરી માટે. જવાન છોકરી, અમે ભાઈ માણસ ભાવ હોય એને તો થોડોક વિચાર કરવો પડે ને. ડાયરેક્ટ એને સાથી હાથ નખાય? હે જો એનું એનું આખું પંજાબી ઉતરી નાખું. પછી મને મમ્મી કે જો કાચમ આમ કરેલો છે કે, પછી મારે ના હું તને શરમ આવે કે નથી આવતી ભાઈ? છોકરી માં તને હાથ નાખતા નાવ તને હા હા ખરાબ હાવ ખરાબ જમાનો વાપરે અને ડાયરેક્ટ જ કઢાઈનું તેલ ઉપાડું મને કે. પછી ટાઈમ ચોડી દીધી મને મને પછી એની જોડે કંઈ ભાન નથી.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Radhanpur, Patan.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.